ૐ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ. મારા બધા જ સત્સંગીઓને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. થોડા સમય પહેલા, લગભગ એક બે અઠવાડિયા પહેલા, મેં મારી સ્ટોરી સ્ટેપમાં એક મેં મારી સ્ટોરી ટેબમાં, યુટ્યુબની સ્ટોરી ટેબમાં એક કહેવત મૂકી હતી કે ઘરના ઉંબરા છોડી બહારના ડુંગરા પૂજવા ન જવાય, આનો અર્થ શું થાય? અને ઘણા લોકોએ અલગ અલગ પ્રકારે સરસ મજાના અર્થ, સરસ મજાનો સંવાદ, બધું સરસ તમે જોઈ શકો છો અને તમારી સ્ક્રીન ઉપર પણ હું મૂકી રહ્યો છું, તો તમે એ બધાના ઉત્તર જોઈ શકો છો. અને આવું અવશ્ય આપણે ક્યારેક ક્યારેક કરવું જોઈએ. તમારા મનમાં કોઈ કહેવત કે કોઈ આપણી એવી ગુજરાતી રીતિ રિવાજવાળી કોઈ પણ વસ્તુ હોય તો તમે પ્રશ્નના માધ્યમથી મને પૂછવાનો પ્રયત્ન કરજો, હું સરસ તમારી સામે બધી પ્રસ્તુતિકરણ કરીશ. તો આજે મૂળ રૂપે આજે આપણે જે વાત કરવાના છે એ વાત એ જ છે કે ઘરના ઉંબરા છોડી બહારના ડુંગરા પૂજવા કેમ ના જવાય, આની પાછળ કહેવતની પાછળનો અર્થ શું છે? જો આપણે આ અર્થ જાણીએ ને તો બહુ ઊંડો અર્થ છે. એ અર્થ શું છે તો એ હવે તમે શ્રવણ કરો. તો આ કહેવતની પાછળનો અર્થ શું છે? હા, બની શકે છે બધા પોતપોતાના તર્ક, જ્ઞાન, બુદ્ધિમત્તા પ્રમાણે આનો અર્થ કાઢી શકે ને કાઢી પણ શકાય છે દરેકના જ્ઞાન પ્રમાણે. પણ જો આપણે આ અર્થનો જોઈએ, આ કહેવતનો અર્થ જોઈએ તો આપણા જે ઘરના ઉમરા હોય એ ઉમરાની અંદર કે ઉમરાની આગળ કે ઉમરા એટલે કે એક મર્યાદા સ્વરૂપે જીવતા ને જાગતા ચાર ભગવાન ફરે છે. તમે જ્યાં સુધી એ ચાર ભગવાનને ખુશ ના કરો, જ્યાં સુધી એ ચાર ભગવાનની કૃપા તમારી ઉપર ન હોય, ત્યાં સુધી તમે ડુંગરા ઉપર બેઠેલા દેવો કે દેવીને પૂજવા જાઓ તો એ ક્યારેય તમારી ઉપર ખુશ ના થાય. આનો અર્થ એ છે. હવે બીજો પ્રશ્ન એ આવે તો પછી ઉમરાની ઉપરના કે ઉમરાની અંદરના દેવ કે દેવી કયા? પહેલો એનો જવાબ છે, સૌથી પહેલા દેવ કે દેવી આવે કે જેણે આપણને જન્મ આપ્યો છે એ આપણી માં. તો પહેલા ઉમરાની અંદરના દેવ કોણ થયા? આપણી જગતજનની જે છે, આપણી જગતજનની, કારણ કે જે આપણને આ જગતમાં લાવી છે એ આપણી માં થઈ. અને હવે તમે જુઓ, અને આપણે જોઈએ તો માં વિશે જેટલું બોલીએ બધું ઓછું જ પડી જાય. માના મહિમાનો અંત નથી, જે રીતે સમુદ્ર દરિયાનો ક્યારેય અંત નથી. એટલે માના મહાત્મ્ય વિશે તો આપણે કદાચ બધું ટૂંકું જ પડી જાય ને કલાકોના કલાકો પણ ઓછા પડે, ઘટી જાય. છતાં પણ આપણે એક ભજન ગાઈએ છીએ ને, અને ઘણા ભજનો આપણે ગાતા હોઈએ છીએ, પણ એની પાછળ જે ગૂઢ રહસ્ય હોય છે કદાચ આપણે ક્યારેક સમજી નથી શકતા. તો એક ભજન જે સૌથી પ્રચલિત છે, વિખ્યાત છે, પ્રસિદ્ધ છે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. એટલે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. તમે જુઓ, દુનિયામાં તમને દરેક વસ્તુની જોડ મળશે.
જેમ કે આ વસ્તુ ખાસ કરીને બહેનોને વધારે ખબર હોય. કેમ? કેમ કે અત્યારનો સમય એવો છે કે બહેનો દરેક વસ્તુની જોડ શોધી લાવે. જોડ એટલે મેચિંગની વસ્તુ, મેચિંગની સાડી હોય, મેચિંગની બંગડી હોય, મેચિંગના ચાંદલા હોય. પછી જ્યારે વિવાહ થાય ત્યારે મેચિંગના એમના પરમેશ્વર એટલે ઘરવાળાને પણ લઈ આવે, એટલે પતિ પત્નીની જોડ થઈ. કહેવાનો અર્થ કે દરેક વસ્તુની જોડ છે, એટલે પતિ પત્નીની જોડ થઈ, કપડાં જે પહેરીએ એની જોડ થઈ, ક્યારેક ભગવાનની બહુ કૃપા થાય તો બાળકો પણ જોડી આપે છે, એટલે એની પણ જોડ થઈ. પણ ભગવાન જેવા ભગવાન પાસે એવી કોઈ શક્તિ નથી કે જે સેમ ટુ સેમ જેણે આપણને જન્મ આપ્યો છે ને એવી બીજી માં બનાવી શકે. એટલે તો કહેવાય કે ત્રણ જગતનો નાથ એ પોતે પણ મા બાપ વિના અનાથ. હવે તમે વિચારો, ભગવાનને જો આ પૃથ્વી પર આવવું હોય, હવે ભગવાન છે, ભગવાન શું ના કરી શકે? તો ભગવાન જેવા ભગવાનને પણ જ્યારે પૃથ્વી ઉપર અવતરણ કરવું હોય છે ત્યારે એમને પણ માનો ગર્ભ અથવા માનો સહારો લેવો પડે છે. અને એટલે જ ભગવાન જેવા ભગવાન, ત્રણ જગતના નાથ, એ પણ મા બાપ વિના અનાથ. તો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હવે બીજી એક લીટીમાં તમે એ જ ભજનમાં જુઓ કે ગંગાના નીર તો વધે ઘટે રે લોલ. અર્થાત દુનિયાની સૌથી પવિત્ર નદી કઈ છે? ગંગા. હવે એ પવિત્ર નદીના પણ નીર એટલે કે જળ એટલે કે પાણી ક્યારેક વધે અને ક્યારેક ઘટે, પણ સરખો રે પ્રેમનો પ્રવાહ રે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. માના જે પ્રેમ હોય ને એનો પ્રવાહ સરખો હોય, વધતો જાય. હું તો કહું છું વધતો જાય, પણ ઘટે તો નહીં ક્યારે. તમે વિચારો, આવું જે મા રૂપી પાત્ર, પાત્ર એટલા માટે કહું છું કે એના જેવું દુનિયામાં કોઈ છે નહીં. મા રૂપી જે જનની છે એની જોડ આ દુનિયામાં નથી, ભગવાન પાસે નથી. તો આ દુનિયામાં સૌથી પહેલો દેવ કે દેવી કોણ થઈ? મા થઈ. જેટલું હજુ પણ બધું બહુ બોલી શકીએ છીએ, પણ ટૂંકાણમાં વિડીયો બનાવવું અને ટૂંકાણમાં જ આપણે સત્સંગ કરીએ. તો પહેલી દેવ ઉમરાની અંદર આવે આપણી માં, માતૃદેવો ભવ. બીજા નંબરના દેવ કોણ છે? પિતા. બીજા નંબરના દેવ કોણ છે? પિતા. પિતા કે બાપ વિશે ને બહુ બહાર મહાત્મ્ય ઓછું પ્રચલિત છે. જો માં મહાન છે તો પિતા પણ અદ્રશ્ય રૂપે મહાન છે. માએ બાળકને જન્મ આપ્યો છે, પણ એ બાળકનું પાલન પોષણ કરવાની જવાબદારી કોની હોય છે? પિતાની હોય છે. એ પાલન પોષણ કેવી રીતે થાય છે એ પિતા કે પુરુષ ક્યારે બોલતો નથી. એ પુરુષાર્થ કરે એનું નામ પિતા. કારણ કે પોતાના બાળકોની જે ઈચ્છાઓ હોય, પોતાની પત્નીની, પોતાના ઘરના સભ્યોની જે ઈચ્છાઓ પરિપૂર્તિ કરે ને એનું નામ પિતા અને પુરુષ છે.
એટલે ગુજરાતીમાં આપણે કહીએ ને તો બાપા થાય ને ગુજરાતી વ્યાકરણ એવું કે કે બા કરતા પા ભાગનો પ્રેમ ઓછો કરે ને એટલે બાપા કહેવાય. અને ક્યારેક ક્યારેક રમૂજ ભાવમાં હું કહેતો હોઉં કથામાં કે બાપા ક્યારેક મારે લાફા, પણ એ લાફા કેમ માર્યા હોય? કારણ કે આપણે કોઈ ખોટા રસ્તે ના જઈએ. બાકી આ દુનિયામાં ઘણા બાપા હોય છે અને ઘણા દીકરા દીકરીઓ છે, જો બહુ સારા શિક્ષા કે સંસ્કાર ન મળ્યા હોય તો એવા બાળકોનું પરિણામ આપણે જોઈએ છે કે કેવા રસ્તે જતા હોય છે. એટલે બીજા નંબરના જે દેવ છે ઉમરાની અંદરના કે ઘરના, એ પિતા છે, એટલે આપણે એને કહેવાય પિતૃદેવો ભવ. અને પિતૃનો મિનિંગ એ નથી કે જે સ્વર્ગમાં ગયા હોય, જીવતા માતા પિતા પણ પિતૃ જ કહેવાય. આપણે જો એમને ખુશ ના રાખીને પછી મૃત્યુ પછી બધું કરીએ તો એ પણ બધું નકામું જ હોય છે. તો ઉમરાની અંદરના બીજા જે દેવ છે એ પિતા છે, એટલે માં મળશે નહીં, બાપ મળશે નહીં, સઘળું મળશે આ જગમાં, આ જન્મમાં, પણ ક્યારેય ફરીથી મા બાપ મળશે નહીં. આ બહુ યાદ રાખવા જેવી વસ્તુ છે. એટલે ઉમરાની અંદરના પહેલા દેવ છે આપણી માં, બીજા નંબરના દેવ છે આપણા પિતા. હવે ત્રીજા નંબરના દેવ કોણ? તો આચાર્ય દેવો ભવ, કે જે પોતે પણ શુદ્ધ આચરણ કરતા હોય અને આપણને પણ સારું આચરણ કરવા માટે પ્રેરિત કરતા હોય. બીજી રૂપમાં, બીજા શબ્દમાં ગુરુ કહેવાય, કે જે આપણા ગુરુ હોય. અને ગુરુનો મતલબ એ નથી કે આપણે બસ આમ જ બનાવી લીધા ગુરુ, એ નહીં. ગુરુ પરંપરા બહુ મહાન છે. આજકાલ તો ઘણાને બધું એવું હોય કે બસ એક મિનિટમાં તમે મોબાઈલમાં મેસેજ કર્યો કે ફોન કર્યો ને બસ અમને આ મંત્ર આપી દો ને અમને આપી દો, ગુરુ બની ગયા પછી તો જીવનમાં ક્યારેય મળે નહીં, જોવાય નહીં, ના ગુરુ શિષ્યને જુએ, ના શિષ્ય ગુરુને જુએ. તો આ ગુરુ પરંપરા છે જ નહીં. ગુરુ બનાવ્યા પછી પછી શંકાશીલ રહેવું એના કરતાં ગુરુ ન બનાવવું સારું, અને કોઈને ગુરુ બનાવો તો એના પહેલા ઘણીવાર વિચાર કરીને પછી બનાવવા સારું. અને એ જ રીતે ગુરુ માટે પણ હોય છે કે શિષ્ય આમ જ ના બનાવી શકાય, એ શિષ્યની લાયકાત પણ જોઈએ, એ શિષ્ય એના માટે શિક્ષારૂપી છે કે નથી, બધું આચરણ કહેવાનો અર્થ છે આચરણ. તો ત્રીજા નંબરમાં વસ્તુ એ છે કે જે ઉમરાની અંદરના દેવ, જે આપણા ગુરુ, કેમ કે ગુરુ આપણે કદાચ એવું કહી શકીએ કે ગુરુ તો આશ્રમમાં જંગલમાં રહેતા હોય, એવું નથી. ગુરુ પણ ઉમરાની અંદરના જ ઘરના દેવ છે. એટલે જે ત્રીજા નંબરના દેવ છે એ આપણા ગુરુ કહેવાય. અને ખાસ વસ્તુ તમને કહું તો મા બાળકને જન્મ આપે, પિતા એનું પાલન પોષણ કરે. પણ પહેલાના જમાનામાં શું હતું, જ્યારે સંસ્કાર આપવાનો સમય થાય ને ત્યારે બાળકોને ગુરુકુળમાં મોકલતા હતા. આપણે ઘણીવાર ગુજરાતીમાં શું કે મજાક મસ્તી કરીને છોકરાઓને કહીએ કે શું મા બાપે આવા સંસ્કાર આપ્યા, પણ સંસ્કાર મા બાપ આપતા નથી. સંસ્કાર ક્યારેય મા બાપ આપતા નથી, ધ્યાનથી સાંભળજો.
પહેલાના જમાના પ્રમાણે એક શિક્ષા પરંપરા એવી હતી, ગુરુકુળની પરંપરા, કે જ્યારે શિક્ષા કે સંસ્કાર લેવાનો સમય થાય એટલે બાળકોને ગુરુકુળમાં મોકલતા હતા અને ત્યાંથી જે શીખીને આવે ને એ સંસ્કાર કહેવાય. તો જેવા ગુરુ હોય એવા શિષ્ય હોય, જેવા આચાર્ય હોય એવું આચરણ હોય. તો ત્રીજા નંબરના એ જે દેવ છે, જે ગુરુ કહેવાય, અને ચોથા નંબરના દેવ છે અતિથિ દેવો ભવ, જે ઉમરાની આગળના દેવ છે. હવે અતિથિ કોને કહેવાય? તો ઘણીવાર હું પૂજામાં જઉં કે કથામાં જ્યારે બધા મહેમાન આવ્યા હોય ત્યારે હું યજમાનને પૂછું કે અતિથિ એટલે શું? ત્યારે કે કે આનંદભાઈ કે આચાર્ય કે મહારાજજી કોઈ પણ શબ્દથી સંબોધન કરે અને કે કે આજે અમે બધાને બોલાવ્યા છે ને ફંક્શનમાં ગેસ્ટ, એ અતિથિ. પણ એ કોઈ અતિથિ કહેવાય નહીં, કારણ કે આપણે શું કહીએ છીએ? અતિથિ દેવો ભવ. એનો જવાબ તમારી પાસે જ છે. તમે જેને પ્રસંગમાં બોલાવો છો એમની સામે આમ મોઢું ફેરવીને જોજો, એ કોઈ દેવ દેખાય છે? કેમ કે આપણે શું બોલ્યા? અતિથિ દેવો ભવ. અને આપણે જેને બોલાયા છે કોઈ દેવ જેવા છે? કોઈ દેવ કહેવાને લાયક હોય છે? ના. એ કોણ કહેવાય? સગાવાલાને ઈષ્ટ મિત્ર. તો અતિથિ કોને કહેવાય? તો અચાનક તિથિ નક્કી ન હોય અને સાધુ સંત યાચક સ્વરૂપે કે ભિક્ષુક સ્વરૂપે આપણા ઘરના આંગણે આવે અને એ સમયે જ્યારે આપણે એ અતિથિની અંદર અતિથિ વિષ્ણવે નમઃ, અતિથિ વિષ્ણવે સ્વરૂપે, અતિથિ ઈષ્ટ દેવતા સ્વરૂપે આપણે જ્યારે એમનામાં દેવ દેવ કે દેવતા સ્વરૂપે એમને ભિક્ષા અર્પણ કરીએ, એમનો આદર સત્કાર કરીએ, ત્યારે એ અતિથિ કહેવાય. બીજા નંબરમાં દેશકાળ પ્રમાણે, કારણ કે તમે જો આજથી અમુક વર્ષો પહેલા શું હતું કે અમુક સમયમાં ભગવાન સ્વરૂપે સાધુ સંતો કે ભિક્ષુક કે આ બધા આવતા અને આપણે એ જે ભિક્ષુક કે ભગવાન સ્વરૂપે સાધુ સંત આવે ને એને અતિથિ કહેવાય. અને જ્યોતિષ શાસ્ત્રમાં એવું લખ્યું છે અને અમુક ઋષિમુનિઓએ લખ્યું છે કે જ્યારે તમે કોઈ તમારા ઈષ્ટ દેવતાની કે કુળદેવતા કે કુળદેવીની બાર વર્ષ કન્ટિન્યુઅસ ઉપાસના કરો ને, તો બાર વર્ષ પછી, તેરમા વર્ષ કે પછી બાર વર્ષ પછી કોઈ પણ સમયે આપણા ઈષ્ટ દેવતા કોઈ પણ સ્વરૂપે આપણને દર્શન આપે આપે આપે, એ કહેવાય અતિથિ. તો અતિથિનો અર્થ એ નથી કે સગાવાલાને ઈષ્ટ મિત્ર. અતિથિનો અર્થ એ છે કે જે અચાનક તિથિ નક્કી ના હોય, સાધુ સંત યાચક ભિક્ષુક સ્વરૂપે આવે અને આપણે એમને યથાશક્તિ આપણી સ્થિતિ પ્રમાણે આદર સત્કાર કરીને ભિક્ષુક અથવા તો ભિક્ષા કે જે કાંઈ પણ એમની યાચક વૃત્તિ હોય એને સંતોષ પમાડીએ, એ કહેવાય અતિથિ. તો આ જે ચાર દેવો છે ને, આ ચાર દેવોને દુખી કરી અને ડુંગરા ઉપર બેઠેલા દુઃખ, ડુંગરા ઉપર બેઠેલા દેવોને કે દેવીને ખુશ કરવા જઈએ ને, તો એ બધું નકામું કહેવાય. તો આ બધી વસ્તુ છે. અને એમાં મેં કીધું ને એમ કે આ ચાર એક એવા વિષય છે કે જેની ઉપર બોલવા લાગીએ કે જેની ઉપર આપણે જેટલો મહિમા કે સત્સંગ કરીએ ને બધો ઓછો પડે. હવે આ ચાર વિષયોને હું તમને થોડું વિસ્તારથી, જો જીવનમાં દુખી ન થવું હોય તો આજે હું તમને પહેલી વાર જે તમને કોઈ શાસ્ત્રમાં પ્રયોગ નહીં મળે એવો મારો અનુભવિત પ્રયોગ અને જે જ્યોતિષ શાસ્ત્ર સાથે સંબંધિત એવી વસ્તુ છે જે આજે હું તમને જણાવીશ. અવશ્ય તમે આ ચાહો ને તો કરી જોજો, બેતાલીસ પિસ્તાલીસ દિવસ સુધી જીવનમાં પરિવર્તન કેવું આવે છે. પ્રયોગ એવો છે કે રોજ કશુંય જો વિશેષ રૂપથી ના થાય તો સવારે ઉઠી સ્નાન આદિ બધું કરી સૌથી પહેલા માતા પિતાના પગને તમે સ્પર્શ કરો, એમના આશીર્વાદ લો, બને તો સાષ્ટાંગ નમસ્કાર કરો. સાષ્ટાંગ નમસ્કાર ન થાય તો બે હાથ એમના બે પગને સ્પર્શ કરીને રોજ એમના આશીર્વાદ લો. તમારા જીવનમાં જે કંઈ બધું હશે ને, દશા, ગ્રહ દશા કે આ દશા પેલી દશા, બધી ધીમે ધીમે શાંત થશે. કેમ? કેમ કે ચંદ્ર એટલે માતા, સૂર્ય એટલે પિતા, અને કુંડલીમાં સૂર્ય એટલે આત્મા, ચંદ્ર એટલે મન. સૂર્ય એટલે પિતા, ચંદ્ર એટલે માતા. જો તમે આ માતા પિતાની, જન્મ આપનારા માતા પિતાની સેવા કરશો ને એટલે સૂર્ય ચંદ્ર ઓટોમેટિક શાંત થશે, સ્ટ્રોંગ થશે, અને એ મજબૂત થયા એટલે આત્મા અને મન આ બંને મજબૂત થયું. અને તમે તાર્કિક અને તમે તાર્કિક રૂપે જુઓ તો પિતાની આત્માનો અંશ જે છે ને એ સંતાન છે, અને માતાની મમતાનું મન છે ને એ સંતાન છે. તો સૂર્યચંદ્ર પણ ખુશ થશે, માતા પિતા પણ ઘણા ખુશ થશે અને એમના અંતરથી જે આશીર્વાદ મળશે તમારા જીવનમાં કોઈ દુઃખ નહીં રહે. બીજો પ્રયોગ તમને બતાવું. હું તો રોજ કહું છું પણ રોજ ના થાય તો જ્યારે ઘરમાં કોઈ સારું પર્વ હોય કે જ્યારે સારા સારા દિવસો આવે ને, કોઈ તહેવાર કે એવું વસ્તુ કે વ્યવહારિક વસ્તુ, માતા પિતાને બેસાડો ખુરશીમાં કે સોફામાં કે સરસ રીતે આસન ઉપર કે સિંહાસન ઉપર, એમના પગ એક તાંબાની થાળીમાં કે કાંસાની થાળીમાં કે સ્ટીલની થાળીમાં કે કથરોટમાં રાખો. તમને જે શબ્દ કે મંત્ર કે શ્લોક આવડે એ બોલતા બોલતા એમના પગ ધોવો. ચાંદીના કળશમાં કે તાંબાના કળશમાં પાણી લઈ અને એ જે એમને પગ ધોયા છે ને એના ચરણનું અમૃત છે ને એનું પાન કરો. આ તમે કરશો ને તોય બહુ છે, કેમ કે આપણે તો ભગવાનના ચરણોનું અમૃત પીએ છે, તો ઘરમાં જે દેવ અને દેવી બેઠા છે ને એના અમૃતનું પાન કરો. ગ્રહ દશા હોય કે ગમે તે સંકટો હશે બધા શાંત થઈ જશે. આ પ્રયોગોને બધા તમે કરી જોજો, જીવનમાં કેટલા પરિવર્તન આવે છે. હવે એ જ સમય કે એ વાદ વિવાદમાં ના જવું કે આ કળિયુગ છે. કળિયુગમાં એકાદ લાખમાં કદાચ કોઈ એકાદો કિસ્સો એવો બનતો હોય, પણ એનો મતલબ એવું ના હોય કે બધા માતા પિતા ખરાબ હોય ને બધા સંતાનો ખરાબ હોય. મૂળ સ્વરૂપે માતા પિતાની સેવા કરો અને ઘરના ઉમરાની અંદરના દેવ કે દેવી છે એને ખુશ કરો ને પછી ડુંગરા ઉપર બેઠેલા દેવોને પૂજવા જાઓ તો આય ખુશ ને પેલાય ખુશ. પછી આને દુઃખ આપીને પેલાને ખુશ કરવા જાઓ એ ક્યારેય ખુશ થાય નહીં. આપણને જન્મ આપનારી જે જનની છે એ ખુશ થશે તો જગતની જનની છે એ ખુશ થશે. બીજા નંબરનું જે મહત્વની વાત કહું કે આ જે કહેવત છે એનો સૌથી મૂળ શબ્દ આવે છે ઘરના ઉમરા. હવે પહેલો તો ક્વેશ્ચન એ કરજો, જો તમને યાદ હોય તો ઠીક છે, ઘરે હોય તો ઠીક છે, ઘરે ના હોય તો ઠીક છે, આ વિડીયો જોયા પછી ઘરે જાઓ તો ઠીક છે. સૌથી પહેલા એ જોજો ઘરમાં ઉમરા છે.
આપણા ઘરમાં શું હવે ઉમરા રાખીએ છીએ? અને ઉમરાનો મિનિંગ શું થાય? ઉમરડાના ઝાડમાંથી બનાવેલો ઉમરો. આ વિષય પર સત્સંગ કરીશું, પણ તમે આ ધ્યાન રાખજો, કારણ કે ઉમરા જ નીકળી ગયા તો એ ઉમરાની અંદર જે રહેતા રહેનારા દેવ ને દેવી હતા ને માતા પિતા, એને આપણે ક્યાં મોકલ્યા? ઘરડા ઘરમાં. આ બધું થોડું વિચારજો. આ બધા વિષયો ઉપર આપણે ઘણી કથાઓને સત્સંગ કરીશું, પણ મૂળ આ કહેવતનો અર્થ આ થાય છે. જો તમે સંમત હોય ને તમને આ સત્સંગ સારો લાગ્યો હોય, અવશ્ય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય માતાજી.